કવિશ્રી જસવંતભાઈ બારોટની રચના છે અને મનુષ્યને મહાન દેહ આપ્યો છે. આ દેહ મળ્યો છે ઈશ્વરને ભજવા માટે. અને કાલ આજે આવ્યું ને કાલ જાશે, જો બન્યું કાલે જાતું રહેશે. એમ આ સમય પલ પલનો છે, વીતી જશે. પછી આ જે સમય પામવા આવ્યા છો એ પાછો અવતાર મળે કે ન મળે. એટલે કવિએ બહુ સારી રચના કરી છે, આપની સમક્ષ રજૂ કરું છું. ઊંઘમાં આયખું જાવે, એડે કંઈક ભવ વિતાવે. ઊંઘમાં આયખું જાવે, એડે કંઈક ભવ વિતાવે. જાગ્યો કોક નજરે આવે, આવ્યા એમ કંઈક તો જાવે. જાગ્યા કોક નજરે આવે, આવ્યા એમ કંઈક તો જાવે. દીન દયાળુએ દયા દર્શાવી, માનવીને આપ્યું દાન. દીન દયાળુએ દયા દર્શાવી, માનવીને આપ્યું દાન. તરવાને એક નાવડું દીધું, સતબુદ્ધિ સતભાવ. તરવાને એક નાવડું દીધું, સતબુદ્ધિ સતભાવ. ઊંઘિયામાં આઈ ખુઈ જાવે, એડે કંઈક ભવ વિતાવે. માનવી અંધો વિષય નંદે, ખાલમાં ઉમર ખોઈ. માનવી અંધો વિષય નંદે, ખાલમાં ઉમર ખોઈ. મૂર્ખો જે મોજ મનાવે, મેલ મારિયો મોઈ. આ મૂર્ખો ઝેર મોજ મનાવે, મેલ મારિયો મોઈ. ઊંઘિયામાં આઈ ખૂંજાવે, એળે કંઈક ભવિતાવે. હરીને ભાળી હસવું આવ્યું, મન ખોયડે જોઈ. આ હરીને ભાળી હસવું આવ્યું, મન ખોયડે જોઈ. માનવીને મેં સાધન આપ્યું, પણ તે વડે કોકને થઈ. હરી આ માયામાં વીંટેલા જીવને જોઈ અને એને હસવું આવ્યું કે આ માનવીને કેવું મેં સાધન આપ્યું, પણ એમાં કોઈ કોઈક હીરલા તેવડવાળા મળ્યા કે મને પામી શક્યા. ઇન્દ્રિયોથી કોરા ભોગ ભોગવતા પશુ પંખી છે કંઈ. આ ઇન્દ્રિયોથી ભોગ ભોગવતા પશુ પંખી છે કંઈ, અન્ય પ્રાણીથી વિશેષ આપ્યા જ્ઞાન બુદ્ધિ વિવેક. આ અન્ય પ્રાણીથી વિશેષ આપ્યા જ્ઞાન બુદ્ધિ વિવેક. ઊંઘિયામાં આઈખ્યું જાવે, કંઈક ભવ વિતાવે. ઊંઘિયામાં આઈખું જાવે, એડે કંઈક ભવ વિતાવે. કે ઇન્દ્રિયો ભોગ કરનારા ભોગવતા પશુ પંખીઓ, અન્ય પ્રાણીઓ વિશે આપ્યો, પણ મનુષ્ય દેહને એવું જ્ઞાન, બુદ્ધિ અને વિવેક આપ્યા કે ઈશ્વરે બીજા કોઈ જીવાત્માને આપ્યું નથી. એવું જ્ઞાન, બુદ્ધિને વિવેક આપ્યા છે. માનવીનો કેમ જન્મ આપ્યો, કાંઈક વિચારી જોઈ. માનવીનો કેમ જન્મ અપાયો, કાંઈક વિચારી જોઈ.
તોય જંગલી જેવો કેમ રહ્યો તું પળમાં મોતી પ્રોય? તોય જંગલી જેવો કેમ રહ્યો તું પળમાં મોતી પ્રોય? ઊંઘમાં આંખ્યું જાવે, એળે કંઈક ભવ વિતાવે. માનવીનો કે જન્મ આપ્યો, આ માનવીનો કેમ જન્મ પામ્યો, કાંઈક વિચારી તું જો કે આ 84 લાખ યોનિમાં તને એક મહાન મનુષ્ય દેહ આપ્યો એ વિચાર. તોય જંગલી જેવો કેમ રહ્યો તું પળમાં મોતી પરો? એ જંગલી જેવો થઈ તું શા માટે આ દુનિયામાં આવ્યો? અને પળમાં તું ઈશ્વરને પામી શકાય, પળમાં તું મોતી પરોવી શકે, એવું કવિ લખે છે. તો પરજીવીનો પાડ માનીને, તો પરભુજીનો પાડ માનીને લાવ બુદ્ધિનો લે. તો પરભુજીનો પાડ માનીને લાવ બુદ્ધિનો લે. આટલું કેતા નવ માને તો પશુ પંખી જેવો છે. એ આટલું કેતા નવ માને તો પશુ પંખી જેવો જ છે. ઊંઘમાં આંખ્યું જાવે, એળે કંઈક બહુ વિતાવે રે. એટલે જીવાત્માને કવિ એમ કે છે કે હે પ્રભુજી નો પાર તું માન કે આ બુદ્ધિ લાવ બુદ્ધિનો લાવો લઉં, આટલું કેતા નવ માયનો અને પશુ પંખી જેવો રહ્યો. હે જીવાત્મા, તું ભગવાનનું એટલું પાડ ઉપકાર ન માન્યો અને ચેટ સુધી તું પશુ પંખી જેવો રહ્યો. મૂળ ઉપાધિ કાપવા આવ્યા જ્ઞાન બુદ્ધિ વિવેક. મૂળ ઉપાધિ કાપવા આપ્યા જ્ઞાન બુદ્ધિને વિવેક. હથિયારોને વાપરી સુરા થા દૈત કાપીને એક. હથિયારોને વાપરી સુરા થા દૈત કાપીને એક. ઊંઘિયા માંગાઈ જાવે, એડે કંઈક ભવ વિતાવે. જાગ્યા કોઈક નર નજરે આવે, આવ્યા એમ કંઈક તો જાવે.
કવિ એમ કે મૂળ ઉપાધિ કાપવા આપ્યા જ્ઞાન બુદ્ધિને વિવેક. આ મનુષ્ય યોનિમાં આવી તને જ્ઞાન બુદ્ધિને વિવેક એવા આપ્યા છે, જેથી કરી તું આ મૂળ ઉપાધિને કાપી શકીશ અને હથિયારોને વાપરી સુરો થા. આ જ્ઞાન બુદ્ધિ વિવેકને વાપરી, એ હથિયારો વાપરી તું સુરો થા, દૈત ન થા. હે મારા વાલા, તું દૈતપણું છોડી અને એક થા, એટલે એક ઈશ્વર થા. કારણ કે ઈશ્વર સિવાય જગતમાં કોઈ નથી. ઈશ્વર એક છે, સર્વવ્યાપ છે, સર્વ જગ્યાએ સર્વમાં સમાયેલો એવો ઈશ્વર છે, છતાં દેખાતો નથી. તો હે મનુષ્ય, આ આખું તારું જતું રહેશે, આ સમય તારો જતો રહેશે, પલની વાતમાં પલકારો થઈ જશે, પછી તને આ સમય અને ટાઈમ નહીં મળે. એટલે ભગવાન એમ તને કહે કે હે મનુષ્ય યોનિમાં આવ્યો, તને બુદ્ધિ, જ્ઞાન અને વિવેક જેવા આપ્યા છે કે એવા 84 લાખ યોનિમાં એક પણ જીવાત્માને આપ્યું નથી, એવું તને આપ્યું છે. છતાં તું આ માનવ બની અને પશુ પંખી જેવો કેમ થયો? હે, હજી સમય સુધરવાનો છે, હજી સમય છે. જાગ હે જીવાત્મા, તું જાગ અને ઈશ્વરને પામ. ઈશ્વર એક છે અને એ ઈશ્વર માયલાની અંદર બેઠો છે, એને તું ગોય, તારા માયલાને ખોય અને તારા માયલાની અંદર તટસ્થ થઈ મન બુદ્ધિને વિવેક વાપરી અને કર્તાપદ છોડી જેને તું ભજશે તો જ એ હાજરો હાજર છે. એને પલકારામાં તારી સામે આવીને ઊભો રહીએ, પણ તારામાં એ દ્રષ્ટિ નથી જોવાની. એટલે જો તારી મન બુદ્ધિ અને વિવેક વિકસશે તો તારો ઈશ્વર તને સામે દેખાશે. તારામાં જ ઈશ્વર છે, તું જ ઈશ્વર છો, બીજું કોઈ જગતમાં છે નહીં. આ માયાવી જગત ઈશ્વરે રચ્યું છે અને આ માયાવી જગતની અંદર મનુષ્યને 84 લાખ યોની બનાવી આ જગત બનાવ્યું છે. એમાં એવું મહાન અવતાર એટલે મનુષ્ય યોની આપી છે. તો હે જીવાત્મા, સમય બાકી છે, આંખ વિચાય પેલા જાગી જા અને પશુ જેવું વર્તન તું છોડી દે અને માનવ ભય ઈશ્વરને ભજી લે, ઈશ્વરને પામી લે, વિવેક બુદ્ધિ વાપરી લે, દરેક જીવ સાથે પ્રેમાર્થી વધ. પ્રેમ જ ઈશ્વર છે. જ્યાં જે જીવાત્મા સાથે તું પ્રેમ કરીશ એ પ્રેમ એ ઈશ્વર છે. ઈશ્વરે એટલે જ કૃષ્ણ ભગવાને પ્રેમ લીલા કરી ગયો છે. શા માટે? કે દરેક જીવ ઈશ્વરના અંશ છે, દરેક સાથે તું પ્રેમ કર, પ્રેમથી વર્તાય અને પ્રેમથી ચાલ. હે વિવેક બુદ્ધિ વાપરી લે અને જગતને માં ઈશ્વરને તું જાણી લે. આ જાણવાનો એક સમય છે તારી પાસે. આ જો સમય વયો જશે તો કિંમતી મોતી પરવું છે તું નહીં પરોવી શકે. એટલે હે જીવાત્મા, તું જાગ.
જાગ જાગ, જાગવા તને વારંવાર તને સંકેત કરે છે. પ્રભુ વારંવાર તને જગાડે છે. હે, તું સૂતો છે, જાગ, તું સૂતો છે, જાગ. જાગ્યા પછી તને કંઈ જરૂર નહીં પડે, તારો ઈશ્વર સામે છે. જય ગુરુ મહારાજ.